સોમવાર તારીખ પચીસ ઓગસ્ટના રોજ અમદાવાદ આવી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યશસ્વી વડાપ્રધાન શ્રી રૂપિયા પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડના પ્રજાલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગુજરાતના વિકાસની આ વણથંભી વણઝારમાં જોડાવા વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં સાંજે પાંચ વાગે ખોડલધામ ગ્રાઉન્ડ, નિકોલ ખાતે સૌ આમંત્રિત છે. આવો, વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા પ્રયત્નશીલ બનીએ.
નમસ્કાર, હું છું કુશાગ્ર અને આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત Astro ગુરુમાં. અહીંયા આપણા સાથે જોડાવાના છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જેઓ અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે અને આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન આવતો હોય તો તૈયાર રહો. તમારી કુંડલી દ્વારા સમાધાન મેળવવા માટે ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો. તો આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીએ આ વિશેષ કાર્યક્રમની Astro ગુરુની અને સાથે સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. મહેશભાઈ, સવાલ આજે એ કરવો છે કે જન્મ કુંડલીની અંદર આપણે દેવગુરુ બૃહસ્પતિ નો પ્રભાવ કેવો રહેલો હોય છે અને કેવા ફળ તેઓ દ્વારા મળતા હોય છે?
જી. દેવાનાંચ ઋષિનાંચ ગુરુ કાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશં તન્નમામિ બૃહસ્પતિ. ગુરુ બૃહસ્પતિ જીવ સુરાચાર્ય વિદાંબર વાગીશો દિગ્ણો દીર્ઘ સમશ્રુપિતાંબરો યુવાહ. ગુરુ ગ્રહ છે, ગુરુ બૃહસ્પતિ દેવોના ગુરુ છે. જ્યારે ગુરુ ગ્રહ કુંડળની અંદર બળવાન હોય ત્યારે દરેક દોષોને નાબૂદ કરે છે. એવું કહેવાય છે કે જ્યારે ગુરુ બૃહસ્પતિ જ્યારે અસ્તના હોય, ગુરુ જ્યારે અસ્તના ક્યારે થાય? તો ગુરુ સૂર્યની જોડે આવે ત્યારે ગુરુદેવ અસ્તના થાય છે. અને જ્યારે અસ્તના થતા હોય ત્યારે ગુરુદેવનો ઘણો બધો ખરાબ પ્રભાવ પડતો હોય છે. સૂર્યની જોડે કોઈ પણ ગ્રહ આવે ત્યારે અસ્તનો થાય. સૂર્ય જોડે ચંદ્ર હોય ત્યારે પણ ગ્રહણ યોગ થાય. સૂર્ય જોડે મંગળ હોય ત્યારે પણ અસ્ત ન થાય. બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ છાયાગ્રહ છે એ અસ્તના થતા નથી, પણ જ્યારે ગુરુ અસ્તના થાય ત્યારે આના ખરાબ પરિણામ આપતા હોય છે. દેવ ગુરુ બૃહસ્પતિ જ્યારે એનું કારક, તો દેવ ગુરુ બૃહસ્પતિ લગ્નના કારક છે, વિવાહના કારક છે. દેવ ગુરુ બૃહસ્પતિ સંતાનના કારક છે, મેનેજમેન્ટના કારક છે, નેતૃત્વ શક્તિના પણ કારક છે, ગ્રહણ શક્તિના પણ કારક છે. દેવ ગુરુ ઘણી બધી જીવનની અંદર સમસ્યાઓ દૂર કરે છે. કેમ કે કાળપુરુષની કુંડળી જોઈએ ને તો જ્યારે ભાગ્ય ભુવન છે ને એ ભાગ્યસ્થાનના અધિપતિ પણ ગ્રહ ગુરુદેવ છે.
બિલકુલ
અને ગુરુની કૃપાથી જીવનની અંદર સારી વિદ્યા, સારું એજ્યુકેશન પ્રાપ્ત થાય છે. જી.
બિલકુલ. આપણી સાથે દર્શક મિત્ર જગદીશભાઈ ફોનલાઈન પર જોડાયા છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
અગિયાર અગિયાર જીરો બે ઓગણીસો પંચાણું.
અગિયાર બે ઓગણીસો પંચાણું.
હા, અને જન્મસ્થળ છે ધાનેરા.
જન્મસ્થળ ગાંધીનગર અને જન્મ સમય
ના ના, જન્મસ્થળ ધાનેરા, ધાનેરા.
ગાંધીધામ.
ધાનેરા.
ધાનેરા, ધાનેરા.
અચ્છા, ધાનેરા. આપનો અવાજ ઓછો આવી રહ્યો છે.
હા હા, અને હા,
બિલકુલ. અને અને જન્મ સમય?
સવારે સાડા પાંચ.
બિલકુલ. આપનો પ્રશ્ન?
હા, મારી અત્યારે કોમ્પ્યુટરની દુકાન છે, બરાબર. એ અત્યારે ધંધો ચાલે છે અને આગળ વધારવા માટે અમુક અમુક ટાઈમે ધંધો ચાલતો નથી, અને આગળ વધવા માટે કયા ઉપાય કરવા પડે?
જી, હવે આપની કુંડલીની અંદર અત્યારે તમારો પ્રશ્ન છે કે નોકરીની એટલે કે દુકાનની અંદર મારી પ્રગતિ કેવી રીતે થાય, નોકરીની અંદર મને સફળતા, ધંધાની અંદર મને સફળતા કેવી ક્યારે મળે અને મોબાઈલની દુકાનની અંદર મારું પ્રગતિ કેવી રીતે થાય. તો આના માટે તમારી જે કુંડળીની અંદર જ્યારે દસમું ભુવન કર્મ ભુવનનો માલિક એ બુધ એ ધન ભુવનની અંદર બેઠો છે. તમારું ધન લગ્ન છે, લગ્નમાં શુક્ર છે, બહુ જ સારી કુંડળી છે તમારી. ધન ભુવનની અંદર બીજા સ્થાનની અંદર સૂર્ય બુધાદિત્ય યોગ છે, પણ એક જન્મકુંડળીની અંદર પંચમ ભુવન છે, ત્યાં કેતુ મહારાજ છે. અને એવું કહેવાય કે જ્યારે પાંચમા સ્થાનની અંદર મેષ રાશિનો જ્યારે કેતુ મહારાજ હોય ત્યારે કેતુ પાંચમા સ્થાનમાં હોય ત્યારે કુળદેવી એટલે એક દેવી દોષ બનતો હોય છે. એટલે તમારી કુંડળીની અંદર એક દેવી દોષ બતાવે છે, કોઈ પણ દેવીની બાધા બતાવે છે. અને ભાગ્યસ્થાનનો માલિક સૂર્ય ધનભુવનની અંદર સારો છે, પણ ત્યાં એક મંગળ પણ જ્યાં નીચનો છે, અને જ્યારે મંગળ નીચનો હોય તે ઘણા બધા સંઘર્ષ આપે છે, ઘણી બધી તકલીફો આપે છે. વ્યક્તિ મહેનત કરે છે પણ એને સફળતા નથી મળતી. એનું કારણ કે બારમા ભુવનની અંદર પણ જ્યારે બૃહસ્પતિ દેવગુરુ બૃહસ્પતિ પણ ત્યાં મંગળની રાશિમાં છે, એટલે ઘણીવાર ખોટા ખર્ચા થવાની પણ શક્યતા રહેતી. તો આ બધા ગ્રહોનું એકવાર નિવારણ કરાવો. અને બીજું કે શ્રેષ્ઠ ઉત્તમ તમને ઉપાય આપું છું, તમે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ આ મંત્રના જપ કરાવરાવો કરો અને દેવીની ઉપાસના કરો, જેના થકી તમારી આ સમસ્યાનું સમાધાન મળી જશે. તમારી કુળદેવીની પૂજા કરો અને કોઈ સારા વિદ્વાન બ્રાહ્મણ આગળ દુર્ગા સપ્તશતી ચંડીપાઠ કરાવો તો તમારા જીવનની સમસ્યાનું સમાધાન અવશ્ય મળી જાય. જી
બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર રાજુલાથી જોડાયા છે, રશ્મિબેન. રશ્મિબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
મારા બાબાની જન્મ તારીખ અઠ્યાવીસ ત્રણ ઓગણીસો નવ્વાણું.
બિલકુલ. જન્મ સમય?
જન્મ સ્થળ ઉના.
બિલકુલ.
ને સમય બે ને ચાલીસ બપોરે.
અને સમય? બિલકુલ. આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
એમ કે એ બાબાને અત્યારે શેરબજારનું કરે એમાં લેણું છે કે કઈ ધંધામાં લેણું છે એ પૂછવાનું છે, ને એના લગ્ન યોગ ક્યારે છે એમ.
જી હવે કુંડળીની અંદર કર્ક લગ્નની કુંડળી, લગ્નમાં રાહુ છે. અત્યારે કુંડળી દરમિયાન છઠ્ઠા ભુવનનો માલિક અને કર્મ ભુવનનો માલિક એ બંને જ્યારે ભાગ્ય ભુવનની અંદર જ્યારે સ્વગૃહ હોય તો વ્યક્તિને સારી જોબ મળે, સારી નોકરીની અંદર ફાયદા છે. થોડીક મહેનત કરવાની જરૂર છે, કેમ કે ભાગ્યસ્થાનની અંદર અને કર્મ ભુવનની અંદર શનિ નીચનો છે એટલે થોડો સંઘર્ષ આપશે, પણ અત્યારનો થોડોક સમય ખરાબ છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછીના યોગો સારા બતાવે છે, એના પછી સારી જોબ નોકરી મળવાની શક્યતા છે. અને બીજું કે લગ્ન જીવનની વાત કરી તો સપ્તમ ભુવનની અંદર જ્યારે મકર રાશિનો કેતુ હોય ત્યારે વ્યક્તિને વિવાહની અંદર અવશ્ય વિલંબ થતા જ હોય છે. તો આના માટે તમે એક નિવારણ કોઈ પણ વિદ્વાન ભૂદેવ દ્વારા અર્ક વિવાહ નામની એક પૂજા કરાવી દો અને એની કુંડલીની અંદર શનિ નીચનો તે શનિ મહારાજનો ઓમ શમ શનિશ્ચરાય નમઃ એ મંત્રનો જપ કરો. બીજું, આવતીકાલે મોટા મોટી શનિ અમાસ છે, તો આ ભાઈને શનિ અમાસના દિવસે કાલના દિવસે શનિ મહારાજની પૂજા કરાવો, શનિ મહારાજને તેલ સિંદૂર ચડાવો, તો આ જે જે પ્રોબ્લેમ છે એની સમસ્યાનું સમાધાન અવશ્ય મળી જશે. જય ગણેશ.
બિલકુલ રશ્મિબેન, આશા છે આપને માહિતી આપી તે ઉપયોગી લાગી હશે. અને સાથે આપણે વાત કરી રહ્યા હતા બૃહસ્પતિની. બૃહસ્પતિ માટે કોઈ એવા ઉપાય કરવા જોઈએ કે જેના કારણે તે સાનુકૂળ થઈ શકે?
જી, બૃહસ્પતિ ગુરુ કુંડળીની અંદર જ્યારે ખરાબ થતા હોય ગુરુ મહારાજ, ત્યારે ઘણી બધી સમસ્યાઓ આપણે આવતી હોય છે. એનું કારણ એક જ છે કે ગુરુ છે ને એ જ્ઞાનના કારક છે, જ્ઞાન અને બુદ્ધિ અને વાણીના કારક છે. ગુરુ જ્યારે જ્ઞાન આપે, બુધ વાણીનો કારક છે, પણ બુધ અને ગુરુનો જ્યારે સમન્વય થતો હોય ને ત્યારે વ્યક્તિ બહુ ટોપ ઉપર જતો હોય છે. એટલે ગુરુનો જ્યારે ખરાબ હોય ત્યારે ઉપાય વ્યક્તિને ચણાની દાળ ગુરુવારના દિવસે દાન કરવું જોઈએ. દર ગુરુવાર કરવા પોતાનાથી ગુરુ એટલે પોતાનાથી વડીલ અથવા તો કોઈ સાધુ સંતની સેવા કરવી જોઈએ, તો અવશ્ય ગુરુ મહારાજની તમારા પીડામાંથી તમને મુક્તિ મળશે. બીજા નંબરની અંદર ગુરુ બૃહસ્પતિ.
ની અંદર ભગવાનની કૃપા, કેમ કે એ દેવોના ગુરુ છે અને દેવોના ગુરુ જ્યારે બળવાન હોય ને ત્યારે વ્યક્તિને હંમેશા ટોપ ઉપર લઈ જાય છે. જી
બિલકુલ, આપણી સાથે વડોદરાથી એક દર્શક મિત્ર ઉમેશભાઈ ભટ્ટ આપણી સાથે જોડાયા છે. ઉમેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
હા, નામ છે ઉમેશ ભટ્ટ, જન્મ તારીખ છે આઠ ઓક્ટોબર ઓગણીસો નેવું.
બિલકુલ.
એમના લગ્ન અને જન્મ સ્થળ છે અમદાવાદ, સમય સવારે સાડા આઠ વાગે.
બિલકુલ.
હા, લગ્ન જીવનમાં થોડી તકલીફો ચાલી રહી છે, તો એનું નિરાકરણ ક્યારે?
જી. હવે જન્મકુંડની અત્યારે તમારો પ્રશ્ન છે કે લગ્નની અંદર થોડીક બાધાઓ ઉત્પન્ન આવે છે, તો એના માટે કુંડળીની અંદર સપ્તમ સ્થાનનો માલિક મંગળ જ્યારે દૂષિત થતો હોય ત્યારે આવું બનતું હોય છે. મંગળ સપ્તમ સ્થાનનો માલિક મંગળ જ્યારે અષ્ટમ સ્થાનની અંદર હોય ત્યારે વિવાહની અંદર કંઈક ને કંઈક લગ્ન થયા પછી પણ પતિ પત્ની પત્ની અણબનાવ બનતા હોય છે. અને વિવાહનો કારક ગ્રહ શુક્ર એ પણ દ્વાદશ ભાવની અંદર નીચનો છે અને સૂર્યની જોડે અસ્તનો થાય છે, ત્યારે આ વ્યક્તિને દાંપત્ય જીવનની અંદર તકલીફો ઊભી થાય. આના માટે એક શુક્રનું એક નિવારણ કરાવો અને ત્યાં શુક્ર માટે દેવીની ઉપાસના કરાવરાવો, મહાલક્ષ્મીની ઉપાસના કરો. અને કુળની અંદર કર્મભુવનની અંદર ગુરુ અને કેતુનો એક ચાંડાલ યોગ છે, તો ચાંડાલ યોગનું નિવારણ કરાવો તો અવશ્ય તમારી આ સમસ્યામાંથી સમાધાન મળશે અને એનું દાંપત્ય જીવન સુખી રહેશે. જય ગણેશ.
બિલકુલ, આશા છે માહિતી ઉપયોગી લાગી હશે ને આપ પણ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો આપ પૂછી શકો છો. ત્યારે આપણે વાત બૃહસ્પતિની કરી રહ્યા છે. બૃહસ્પતિ સાથે જે ગ્રહ બીજા જોઈએ કે એ ઘરની અંદર એવા કયા ગ્રહો છે કે જે તેની સાથે રહે તો ઉત્તમ ફળ આપી શકે?
ગુરુ બૃહસ્પતિ જોડે સૌથી ઉત્તમ ગ્રહ હોય તો એ ચંદ્ર મહારાજ છે. કેમ કે ગુરુ અને ચંદ્રનો ગજ કેસરી યોગ થાય છે અને જ્યારે ગજ કેસરી યોગ થતો હોય તો વ્યક્તિને સૌથી પ્રથમ એ ટોપ ઉપર લઈ જાય છે, વ્યક્તિને રાજયોગ આપે છે. અને રાજયોગ જ્યારે એ ગુરુ બૃહસ્પતિ અને ગજ કે ચંદ્ર, કેમ કે ચંદ્ર એ મનનો કારક છે, વિચારોનો કારક છે અને ગુરુ જ્ઞાનનો કારક છે. મન, આત્મા અને મન જ્યારે એક થાય ને એટલે વ્યક્તિને સારા ટોપ ઉપર લઈ જાય છે. એટલે ગજ કેસરી યોગ ગુરુચંદ્ર જ્યારે એવું કહેવાય છે, ગુરુ મંગળની યુતિ પણ સારી કહેવાય, કેમ કે ગુરુ મંગળ પણ જ્યોતિષની દ્રષ્ટિએ એ પરમ મિત્ર છે, એ ત્યારે પણ વ્યક્તિને સારામાં સારો યોગ બનતો હોય છે. એટલે ગુરુ મંગળવાળા વ્યક્તિ પણ ટોપ ઉપર જતા હોય છે. એટલે ગુરુ છે ને જીવનની અંદર સારું વિદ્યા, સારું એજ્યુકેશન, સારું જ્ઞાન, સારી પદ, સારી પ્રતિષ્ઠા આ ગુરુ મહારાજ દ્વારા પ્રાપ્ત થતી હોય છે. જી.
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્રો અમદાવાદથી જોડાયા છે. વિજયભાઈ પંચાલ. વિજયભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
મારા માટે જ પૂછવું હતું.
જી,
જન્મ તારીખ છે દસ દસ સિત્યાસી.
દસ દસ ઓગણીસો સિત્યાસી.
હા, અને જન્મ સ્થળ છે અમદાવાદ.
બિલકુલ,
અને સમય છે બપોરનો ત્રણ ને પચીસ.
બપોરે ત્રણ ને પચીસે. બિલકુલ.
હા, બપોરે ત્રણ પચીસ.
અને વિજયભાઈ, આપનો પ્રશ્ન?
જોબ રિલેટેડ ક્યારે વૃદ્ધિ થશે, પ્રમોશનનું અને ફાઇનાન્શિયલ ઇસ્યુ.
બિલકુલ
જી, જન્મકુંડની અંદર મકર લગ્ન છે ને મકર લગ્નની અંદર શનિ મહારાજ લાભ ભુવનની અંદર છે, એટલે કુંડળી એકંદરે બહુ જ સારી છે. કેમ કે ભાગ્યસ્થાનની અંદર પણ જ્યારે આવા શુભ ગ્રહો બેઠા હોય, કર્મ ભુવનની અંદર શુક્ર સ્વગૃહી છે, ગુરુ કેન્દ્ર સ્થાનની અંદર એટલે ચોથા ભુવનની અંદર પણ મેષ રાશિનો બની રહ્યો છે, એટલે કુંડલીના ગ્રહો બહુ જ સારા છે. પણ તમારી અત્યારના કુંડળી પ્રમાણે અત્યારે નોકરીના યોગો સારા બની રહ્યા છે, પણ એક સૂર્ય અને કેતુનો ગ્રહણ યોગ છે, સૂર્ય મંગળનો અંગારક યોગ છે, આના કારણે થોડીક અડચણો ઊભી થાય છે. તો આ સૂર્ય મંગળનો અંગારક યોગ અને સૂર્ય કેતુનો એક ગ્રહણ યોગનું એક નિવારણ કરવું બહુ જ જરૂરી છે. બીજા નંબરની અંદર ત્યારે સૂર્ય મંગળનો જ્યારે અંગારક યોગ બનતો હોય ત્યારે વ્યક્તિના જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે. કેમ કે એ સમસ્યાઓના કારણે વ્યક્તિને પોતાના પારિવારિક સમસ્યાઓ ઊભી થાય, માનસિક ટેન્શન, ડિપ્રેશન, આવું ઘણું બધું આવતું હોય છે. તો એ સૂર્ય મંગળના અંગારક યોગનું પણ એક નિવારણ કરવું જરૂરી છે. બીજું, અંગારક યોગ માટે કરીને ભગવાન ગણેશજીની ઉપાસના કરવી જરૂરી છે. અત્યારે હવે ગણપતિના દિવસો પણ આવી રહ્યા છે હવે ચોથથી, ત્યારે એ ગણપતિના દિવસોની અંદર દસ દિવસ ભગવાન ગણેશ અથર્વશીર્ષના પાઠ કરો અથવા તો ઓમ ગ્લોમ ગંગ ગણપતે નમઃ આ મંત્રના રોજ જપ કરો તો આ તમારી સમસ્યામાંથી અવશ્ય તમને સમાધાન મળી જશે. જય ગણેશ.
બિલકુલ. અને સાથે અનેક એવા કિસ્સાઓ પણ આપણે જોયા છે કે બૃહસ્પતિના કારણે પણ આપણે પાછા પડતા હોઈએ છીએ.
જી,
તેવા કયા કયા બનાવો બૃહસ્પતિને કારણે આપણા જે આગળના વિકાસ માટે હોય, એ શારીરિક વિકાસ હોય કાં તો પછી માનસિક રીતે આપણને મજબૂતી પ્રદાન કરતું ગ્રહ કહેવાય કે પછી આપણને આર્થિક રીતે મજબૂતી આપતો ગ્રહ કહેવાય, એટલે કઈ રીતે બૃહસ્પતિ ગુરુની આપણે તુલના કરી શકીએ?
ગુરુ બૃહસ્પતિની અંદર એવું કહેવાય છે કે ગુરુ એ બૃહસ્પતિ છે ને એ ફેટના કારક છે. આરોગ્યની વાત આવે ત્યારે ગુરુ બૃહસ્પતિ એવું કહેવાય કે જે ભાવની અંદર ગુરુ મહારાજ બિરાજમાન હોય એ ભાગ શરીરનો હંમેશા વધારો હોય. આવું જ્યોતિષ ઘણા બધા પુસ્તકોમાં એવું લખ્યું છે, કેમ કે ફેટના કારક છે. ઘણીવાર વ્યક્તિના ગુરુની અંદર ઘણીવાર વ્યક્તિ બે રોટલી ખાતો હોય ને તો પણ એનું શરીર હંમેશા ચરબી વધતી જશે. એટલે ગુરુ એ ગેસ, એસિડિટી, કબજિયાત આ પણ એ ગુરુ દ્વારા પ્રાપ્ત થતું હોય છે. અને ગુરુ મહારાજ જ્યારે અસ્તના થતા હોય ત્યારે ઘણી બધી સમસ્યાઓ દરેક કાર્યની અંદર વ્યક્તિના જીવનની અંદર રૂકાવટ આવે છે. વ્યક્તિ મહેનત કરે છે પણ એક ઓલો કહેવાય કે મોંમાં આવેલો કોળીઓ છીનવાઈ જાય છે. ઘણી બધી મહેનત કરવા હોવા છતાં બધું સામે હોય પણ વ્યક્તિ ત્યાં ભોજન નથી કરી શકતો. એ મહેનત પદ છે, પ્રતિષ્ઠા છે, એજ્યુકેશન છે, પણ વ્યક્તિને સારી સફળતા નથી મળતી. કેમ કે જ્યારે ગુરુ અસ્તના બનતા હોય, ગુરુ મહારાજ જ્યારે નીચના બનતા હોય મકર રાશિના, ત્યારે આવું બનતું હોય છે. એટલે ગુરુ કુંડળીની અંદર એવું કહેવાય કે ગુરુ એક મૂળ છે. ગુરુ મહારાજ આખું નૂર કહેવાય છે કુંડલી અંદર. અને એવું પણ બતાવ્યું છે કે જે ભાવની અંદર કેન્દ્ર સ્થિત ગુરુ જીવ, કેન્દ્ર સ્થાન એટલે એક, ચાર, સાત અને દસ ભાવની અંદર જો ગુરુ મહારાજ ઉચ્ચના થઈને અથવા સ્વગૃહ બેઠા હોય તો દરેક દોષોમાંથી પણ નાબૂદ કરે છે. જી
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્ર સપનાબેન જોડાયા છે. સપનાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
હા.
જી.
હા, આપણે સતીશ ગજરા.
જી જી.
હા, એની જન્મ સ્થળ છે જામનગર.
બિલકુલ.
હા, અને સમય છે બપોરે બે ને ચાલીસ.
બપોરે બે ને ચાલીસ. અને જન્મ તારીખ કઈ છે?
જન્મ તારીખ એકવીસ નવ બે ઓગણીસો સત્તાણું.
એકવીસ નવ ઓગણીસો સત્તાણું.
હા.
બિલકુલ. અને આપનો પ્રશ્ન?
પ્રશ્ન એમ છે કે એમની લગ્નના યોગ ક્યારે થશે?
જી હવે લગ્ન માટે કરી અને સપ્તમ ભુવનનો માલિક બુધ જ્યારે ભાગ્યસ્થાનની અંદર રાહુ મહારાજ જોડે બિરાજમાન હોય ત્યારે લગ્નમાં વિલંબ થતો હોય છે. અને કુંડળીની અંદર જ્યારે દ્વાદશ ભાવની અંદર મંગળ છે એટલે કુંડળી મંગળવાળી છે, પણ એવું કહેવાય છે જ્યોતિષની દ્રષ્ટિએ કે જે ભાવની અંદર મંગળ સ્વગૃહ એ મેષ રાશિ, વૃશ્ચિક રાશિ અને આ ત્યાં મંગળ દોષ લાગતો નથી, પણ મંગળ અંશાત્મક ઝીરો ડિગ્રીનો હોવાથી એ મૃત અવસ્થાનો છે, એટલે થોડું લગ્નની અંદર વિલંબ કરે છે. એટલે મંગળને લગતું એક નિવારણ કરો. બુધ રાહુનો એક ખરાબ યોગ છે, એટલે બુધ માટે કરી અને બુધનું એક નિવારણ કરો, રાહુનું નિવારણ કરો. અને ત્યાં ગુરુ મહારાજ પણ નીચના છે, કેમ કે મકર રાશિમાં જ્યારે ગુરુ નીચના હોય ત્યારે વિવાહના કારકગ્રહ પણ ગુરુ મહારાજ છે, એ પણ જ્યારે ખરાબ જતા હોય એટલે વારંવાર વાત આવી અને અટકી જતી હોય, કોઈ કારણોસર પોતાને ગમે, સામેવાળા ના ગમે, સામેવાળાને પોતા, આવા પ્રશ્નો જ્યારે આવી આવા જાતકની કુંડલી અંદર બનતા હોય છે, તો આના માટે કરી એક મંગળ મહારાજનું નિવારણ કરાવો અને ગુરુનું પોખરાજ એક ધારણ કરી નાખો સારું. અને બુધ માટે બુધવાર કરી અને મગ ખાઈ અને બુધવાર કરો. આ કરશો તો તમારો આ અત્યારના સમય પ્રમાણે કુંડલીની અંદર અધી ત્રીજા મહિના એટલે માર્ચ મહિનાની ચોથી તારીખથી માંડી અને ચાર ત્રણ બે હજાર છવ્વીસ પછીના યોગો સંપૂર્ણ બનશે અને વિવાહ થઈ જાય. જય ગણેશ.
બિલકુલ. અને આપ પણ આપનો કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય કુંડલી દોષને લઈને તો આપ આપના ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને આ નંબર પર સંપર્ક કરી અને આપના પ્રશ્નો મહેશભાઈને પૂછી શકો છો. મહેશભાઈ, આપણે વાત કરી રહ્યા હતા બૃહસ્પતિની, ત્યારે જે ગુરુની દશા અને આંતરદશા હોય છે તેની અસર કેવી કેવી પડતી હોય છે?
જી જી હવે જન્મકુંડલીની અંદર દશા અને અંતરદશા, એટલે એવું દશા જ્યારે બનતી હોય એવું કહેવાય કે જ્યારે ગુરુ મહારાજ બળવાન હોય, એટલે બળવાન ક્યારે થાય તો એવું કહેવાય કે જ્યારે કર્ક રાશિની અંદર ગુરુ મહારાજ ઉચ્ચના બેઠા હોય અને કેન્દ્ર સ્થાનની અંદર બેઠા અથવા શુભ ગ્રહો એક એક પાંચ નવ ત્રિકોણની અંદર બેઠા હોય અને જ્યારે આની દશા હોય વ્યક્તિને ટોપ ઉપર પહોંચાડે છે. અને એવું કહેવાય છે સૌથી વધારે એટલે સૌથી જલ્દી ભાગ્યોદય કરવાવાળા ગ્રહ હોય ને એ ગુરુ મહારાજ છે.
ગુરુ મહારાજ જ્યારે ભાગ્યસ્થાનની અંદર હોય એટલે સોળ વર્ષની ઉંમરની અંદર વ્યક્તિનો સારો ભાગ્યોદય થતો હોય છે. તો જ્યારે ગુરુ મહારાજની દશા આવતી હોય ને ત્યારે વ્યક્તિને ટોપ ઉપર લઈ જાય છે. વ્યક્તિના લગ્નના યોગ થતા હોય છે. જ્યારે લગ્નના કાર્ય સમય હોય ત્યારે લગ્ન, નોકરી, જોબની અંદર દરેક કાર્યની અંદર સફળતા એ ગુરુ મહારાજ અપાવતા હોય છે. એટલે ગુરુ મહારાજની દશા બહુ શુભ બતાવી છે અને જ્યારે ગુરુ મહારાજની દશા હોય એટલે વ્યક્તિને સારું નેતૃત્વ પ્રાપ્ત થતું હોય છે. જી
બિલકુલ. સુઈગામથી દર્શક મિત્ર રમીલાબેન જોડાયા છે. રમીલાબેન, સ્વાગત છે આપનું. આપ જેમના વિશે પૂછવા માંગતા તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
એમની જન્મ તારીખ છે પાંચ એક, અરે સોરી, પાંચ ત્રણ બે હજાર પાંચ.
પાંચ ત્રણ બે હજાર પાંચ. બિલકુલ.
પાંચ. એનો જન્મ સમય છે સાડા છ.
સાડા છ સવારે, સાંજે?
સવારે સવારે અને રવિવારનો દિવસ છે.
બિલકુલ, સવારે સાડા છ વાગે ને?
અને એમનું નામ હમ વૃષભ રાશિ છે બાબાની.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
કડી કડી.
કડી. બિલકુલ. આપનો પ્રશ્ન?
મારા બાબાના છે ને લગ્ન યોગ ક્યારે બને છે?
બિલકુલ
જી. હવે કુંડળીની અંદર લગ્ન માટે જાતકની કુંડળીની અંદર કુંભ લગ્ન છે ને લગ્નની અંદર સૂર્ય અને શુક્ર મહારાજ બિરાજમાન છે. સપ્તમ ભુવનનો માલિક સૂર્ય લગ્નની અંદર કુંભ રાશિની અંદર હોય એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્નાની એટલે એની ઉંમર હજી વીસ વર્ષની છે. હવે થોડાક બે બાવીસ વર્ષની ઉંમરની અંદર એનો લગ્નનો યોગ બને છે, એટલે બે વર્ષ સુધી ધ્યાન રાખો અને સારું પાત્ર મળી જશે. કેમ કે કુંડલી અંદર મંગળ ચંદ્રનો લક્ષ્મી યોગ સારો બની રહ્યો છે. બીજા સ્થાનની અંદર બુધ મહારાજ પણ સારા છે, શનિ મહારાજ પણ સારા છે. એટલે કુંડળી એકંદરે બહુ જ સારી છે આ બાળકની અને આ જાતક બહુ જ આગળ વધશે. એનું નામ, પદ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થવાના યોગો છે. એવું કહેવાય છે કે જ્યારે સૂર્ય જ્યારે પોતે સ્વગૃહી હોય અથવા તો પોતાના પ્રભાવ હોય ત્યારે વ્યક્તિને સારી સરકારી નોકરી પણ મળતી હોય છે. અને જ્યારે કારકો ભાવનાશાય, એવું કહેવાય છે કે જ્યારે સૂર્ય મહારાજ પોતાના ભાવ કારકની અંદર બેઠા થોડું આરોગ્યને લગતા પ્રશ્નો ઊભા કરે પણ સરકારી નોકરી અથવા સારી જોબ મળે. અને લગ્ન માટેનો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એ ચિંતા કરશો નહીં. એની પોતાની ઉંમર થશે બાવીસથી ચોવીસ વર્ષની અંદર લગ્ન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર તન્વીબેન જોડાયા છે આપણી સાથે. તન્વીબેન, સ્વાગત છે. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો. જી તન્વીબેન, અવાજ આવી રહ્યો છે?
હા, આવે છે.
જી બિલકુલ. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ જણાવશો.
વીસ અગિયાર બે હજાર છ.
વીસ અગિયાર બે હજાર છ. બિલકુલ.
હા.
આ જન્મ સમય?
જન્મ સમય પાંચ પાંત્રીસ સાંજે.
પાંચ પાંત્રીસ સાંજે. અને જન્મ સ્થળ કયું છે?
જન્મસ્થળ સુરત.
સુરત. બિલકુલ. આપનો પ્રશ્ન?
મારો પ્રશ્ન છે, મેં અત્યારે જીપીએસસી માટે તૈયારી કરી રહી છું, તો મને આગળ સરકારી નોકરીની સફળતા મળશે?
જી બહેનો, હવે સરકારી નોકરીની અંદર કુંડની અંદર જ્યારે એવું કહેવાય છે કે જ્યારે છઠ્ઠા સ્થાનનો માલિક જ્યારે કર્મભુવન હોય અથવા તો કર્મભુવનનો માલિક લાભસ્થાનની અંદર, ત્યારે સરકારી નોકરીના યોગ બનતા હોય છે. સરકારી નોકરી આપવા માટે પ્રબળ ગ્રહ હોય તો એ સૂર્ય મહારાજ. જ્યારે કુંડની અંદર જ્યારે સૂર્ય તમારી કુંડની અંદર આઠમા અષ્ટમ ભુવનની અંદર સૂર્ય, ગુરુ અને શુક્ર બેઠા છે, એટલે થોડીક તમને મહેનત કરાવડાવશે, થોડોક સંઘર્ષ આવશે, પણ સૂર્ય ગુરુ સાથે છે એના કારણે સરકારી નોકરી મળશે. પણ થોડીક ચિંતા અને થોડુંક ટેન્શન અથવા તો ઘણીવાર તમારે ઘણો બધો સંઘર્ષ કરવો પડશે. પણ આના માટે શનિકેતુનો એક પંચમ ભુવનની અંદર વિદ્યાસ્થાનની અંદર શનિકેતુનો શ્રાપિત યોગ બની રહ્યો છે. એ શ્રાપિત યોગનું એક નિવારણ કરાવો. પિતૃ શ્રાપિત યોગ છે અને અષ્ટમ સ્થાનની અંદર જ્યારે સૂર્ય ખરાબ છે તો સૂર્યનારાયણની ઉપાસના કરો. રીમ ધ્રુણી સૂર્ય આદિત્યાય નમઃ આ મંત્રના જપ કરો. રોજ સવારે સૂર્યનારાયણને જળ ચડાવો અને સૂર્ય નમસ્કાર કરો તો અવશ્ય તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે અને તમને જલ્દીથી સરકારી નોકરી મળી જશે. જય ગણેશ.
આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર પૂર્વીબેન પણ જોડાયા છે ફોન લાઈન પર. પૂર્વીબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ જણાવશો. પૂર્વીબેન, અવાજ આવી રહ્યો છે?
હા, આવી જ.
બિલકુલ બિલકુલ. જન્મ તારીખ આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની.
મારા વિશે જ પૂછવાનું છે.
બિલકુલ, આપ આપના ટીવીનો વોલ્યુમ પહેલા મ્યુટ કરી દો અને પછી આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવો.
મારું નામ જ પૂર્વી છે, મારા વિશે પૂછવાનું.
બિલકુલ.
અને અગિયાર છ બે હજાર આઠ.
અગિયાર છ બે હજાર આઠ,
જન્મ સમય સાડા ચારથી પોણા પાંચ વચ્ચે સવાર.
સવારે. બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
રાજકોટ, gujarat.
બિલકુલ, આપનો પ્રશ્ન?
કરિયર કેવું રહેશે ને અત્યારે હું બીબીએ કરું છું, કોમર્સ લાઈન.
બિલકુલ.
જે હવે જન્મકુંડલીની અંદર વૃષભ લગ્ન છે, લગ્નની અંદર બુધ, શુક્ર અને સૂર્ય જેવા આવા શુભ ગ્રહો હોય, શુક્ર ત્યાં સ્વગૃહી છે. કુંડલીની અંદર જ્યારે ગુરુ મહારાજ ધન રાશિના સ્વગૃહી છે, ભાગ્યસ્થાનની અંદર પણ ત્યાં શુભ ગ્રહો બિરાજમાન છે, ત્યારે આવા જાતકની અંદર કરિયર આપનું સારું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે ખૂબ મહેનત કરો અને તમારી કુંડલીની અંદર પંચમ ભુવન એટલે વિદ્યાસ્થાનની અંદર ચંદ્ર મહારાજ બિરાજમાન છે અને જ્યારે ચંદ્ર મહારાજ બિરાજમાન હોય તો સારું એજ્યુકેશન આપે. ગુરુ મહારાજ સ્વગૃહ એટલે પણ સારું એજ્યુકેશન, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. થોડી મહેનત કરો અને ભગવત કૃપાથી તમારી અંદર તમારા જે પણ ઈચ્છા છે, તમારી કામના છે, એ તમારી અવશ્ય કામના પૂર્ણ થશે. બીબીએની અંદર જે જે તમે ફિલ્ડમાં જવા માગતા હો એ ફિલ્ડની અંદર અવશ્ય તમારા કોન્ફિડન્સથી તમને સફળતા મળવાના પૂર્ણ યોગ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને ભગવાનનું સ્મરણ કરો અને એક મંગળ કેતુનો અંગારક યોગ છે, એના માટે ભગવાન દેવાધિદેવ મહાદેવની આ ઉપાસના કરો અને મંગળ મહારાજ માટે ત્યાં ભગવાન ગણેશની પણ સાથે સાથે ઉપાસના કરો તો તમારું સમસ્યાનું સમાધાન આવી જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, અનેક દર્શક મિત્રો સલ્લાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સલ્લાબેન, સ્વાગત છે આપનું. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
છે આપણી તેર ડિસેમ્બર ઓગણીસો નવ્વાણું.
તેર ડિસેમ્બર ઓગણીસો નવ્વાણું,
હા, જન્મ સમય રાત્રે દસ વાગે,
રાત્રે દસ વાગે, અને જન્મસ્થળ
જામનગર.
જામનગર. આપનો પ્રશ્ન?
પ્રશ્ન એમ છે કે લગ્ન થતા, મતલબ શું લગ્નનું થતું નથી.
જી,
બિલકુલ
હવે જન્મ કુંડળીની અંદર વિવાહ માટે એક તો કર્ક લગ્ન છે અને લગ્નની અંદર સપ્તમ ભુવનની અંદર મકર રાશિનો જ્યારે કેતુ હોય ત્યારે લગ્નની અંદર વિલંબ થતા હોય છે. એવું કહેવાય કે કેતુ જે ભાવની અંદર બિરાજમાન એ ભાવથી વ્યક્તિને અસેટિસ્ફેક્શન આપતા હોય છે, અસંતોષ આપતા હોય છે. એના કારણે સપ્તમ ભુવનની અંદર જ્યારે કેતુ મકર રાશિના હોય ત્યારે વ્યક્તિને વિવાહમાં વિલંબ થતું જ હોય છે. એટલે આના માટે તમે એક કુંભ વિવાહ કરાવી દો અને સપ્તમ ભુવનની અંદર કેતુ મહારાજ છે તો કેતુ માટે કુળદેવીની ઉપાસના કરો. શનિ ગુરુ પણ તમારા શનિ ત્યાં નીચનો છે, મકર રાશિનો માલિક સાતમા ભુવનનો થઈ અને જ્યારે કર્મ ભુવનની અંદર નીચનો થતો હોય ત્યારે વિવાહની અંદર અવશ્ય વિલંબ થાય છે, કેમ કે શનિ એક મંદ ગ્રહ છે, ધીમી ગતિથી ચાલે છે. અને નવમાસ કુંડળીની અંદર પણ સપ્તમ ભુવનના માલિક ત્યાં ચંદ્ર મહારાજ પણ રાહુની જોડે ત્યાં ગ્રહણ યોગ કરે છે. એટલે કુંડળીની અંદર બધી રીતે તમારા વિવાહમાં વિલંબ બતાવે છે. એટલે કોઈ સારા વિદ્વાન ભૂદેવ દ્વારા આ બધા ગ્રહોનું નિવારણ કરાવો તો કુંડળી દરમિયાન તમારા યોગ અઠ્યાવીસ એક બે હજાર સત્યાવીસથી ચાર પાંચ બે હજાર અઠ્યાવીસ સુધીના પૂર્ણ બની રહ્યા છે. આ બધું નિવારણ કરાવશો તો અવશ્ય જલ્દી ભગવાન ગણેશ તમારી કામના પૂર્ણ કરશે. જય ગણેશ.
બિલકુલ. ત્યારે અત્યારે અનેક એવા દર્શક મિત્રોના ફોન આવ્યા હતા અને સાથે સાથે આપ પણ અમને સંપર્ક કરી શકતા અને આગળ પણ આપ સંપર્ક કરી શકો છો, પરંતુ હાલ કાર્યક્રમને પૂર્ણ કરવાનો સમય થઈ ચૂક્યો છે, કારણ કે હવે સમયનો પણ અભાવ રહ્યો છે અને હવે કાર્યક્રમના અહીંયા આગળ અંત લાવીશું.
જી જી,
અને આપ અમારી સાથે મહેશભાઈ જોડાના આટલી સરસ જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, જો આપનો પણ પ્રશ્ન આજે આ પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. Astro ગુરુ કે જે દર શુક્રવારે પ્રસારણ થાય જ છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી અમને સંપર્ક કરી શકો છો. તમારું જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું નવી આશા અને નવી રજૂઆત સાથે. ત્યાં સુધી મને આપશો રજા. જય શ્રી કૃષ્ણ.
Shruti, you are next. અને કેટલું ખાય છે, હેવી થઈ જશે.
મમ્મી.